સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતી એક પંદર વર્ષીય સગીરા, જેની માતા કેટરિંગનું કામ કરે છે અને પિતા બીમાર રહે છે, તે આ માનવ તસ્કરીનો ભોગ બની હતી. આ ઘટના લગભગ પાંચ મહિના પહેલા બની હતી. સગીરાના પડોશમાં રહેતી નૂરી વસીમ શેખ, તેનો પતિ વસીમ શેખ રિક્ષા ચલાવે છે અને ફરઝાના નામની વોન્ટેડ મહિલા, આ ત્રણેય આરોપીએ સગીરાની માતાને લાલચ આપી હતી કે તેઓ તેની દીકરીને લસકાણામાં કેટરિંગના કામ માટે લઈ જશે. માતાને આ વાતની જાણ ન હતી કે આ એક કાવતરું છે. આરોપીઓએ માતાને માત્ર એટલું જ કહ્યું કે તેઓ બે ત્રણ દિવસમાં પાછા આવી જશે. આરોપીઓ સગીરાને લસકાણા લઈ ગયા અને ત્યાં શોએબ નામના એક વ્યક્તિ સાથે રાખવામાં આવી હતી. અહીં સગીરાને સતત નશામાં રાખવામાં આવી હતી. આ ટોળકી તેને દિવસમાં બે થી ત્રણ વખત સિરપ જેવી નશાકારક કફ સિરપ પીવડાવતી હતી, જેથી તે ભાનમાં રહી ન શકે. આ નશાની હાલતમાં જ આરોપીઓએ સગીરાના બળજબરીપૂર્વક લગ્ન કરાવ્યા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓએ સગીરાને બે અલગ અલગ વ્યક્તિઓને વેચી હતી. સૌપ્રથમ તેઓએ સગીરાના નિકાહ શોએબ સાથે કરાવ્યા હતા. આ માટે તેઓએ શોએબ પાસેથી પચાસ હજાર લીધા હતા. આ લગ્ન પછી પણ સગીરાને ત્રણેય આરોપીઓ શોએબ સાથે રહેતા હતા. દસ દિવસ બાદ આરોપીઓ ફરીથી સગીરાને મહારાષ્ટ્રના સોલાપુર લઈ ગયા હતા. ત્યાં તેઓએ સગીરાને મહારાષ્ટ્રના એક યુવકને વેચી દીધી હતી અને તેના હિન્દુ રીતિ રિવાજ મુજબ મંદિરમાં લગ્ન કરાવ્યા હતા. આ યુવક પાસેથી ટોળકીએ બે લાખ લીધા હતા. સોલાપુરમાં સગીરાને પંદર દિવસ રહેવાનું કહેવામાં આવ્યું હતું. આ બંને ઘટનાઓમાં સગીરા સાથે બે વખત દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનામાં સગીરા નશામાંથી બહાર આવતા તેને તેની માતાનો સંપર્ક કરીને સઘળી હકીકત જણાવી હતી અને તેની માતાએ પાડોશીઓને પોતાની દીકરી પરત લાવવા જણાવ્યું હતું અને સોલાપુરથી સગીરાને પરત લાવવામાં આવી હતી. સમગ્ર ચોંકાવનારી ઘટના અંગે પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવવામાં આવતા પોલીસે નૂરી વસીમ શેખ, તેના પતિ વસીમ અને સોએબની અટકાયત કરી છે, જ્યારે ફરઝાના નામની મહિલા હજુ વોન્ટેડ છે. પોલીસે આ ઘટનામાં વધુ તપાસ શરૂ કરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવેલ છે. અને શોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ, એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સાહેબ, આ લોકો કેવી રીતે લગ્ન કરાવતા?
એ અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાય આવે.